કેન્સર એક એવી બીમારી કે જેનું નામ સાંભળતા જ પગ નીચેથી જમીન ખસી જાય છે, પણ મક્કમ મન અને સટીક ઈલાજ દ્વારા ઘણા યોદ્ધા આ જંગ જીતી શકે છે. અને આવી જ કેટલીક યોદ્ધા છે આપણી મહિલાઓ, કે જેમણે સર્વાઇકલ કેન્સરને માત આપીને જીવનમાં હવે નોર્મલ જિંદગી જીવી રહી છે. દોસ્તો, 4 ફેબ્રુઆરીને આપણે કેન્સર દિવસના સ્વરૂપમાં ઉજવીએ છીએ, ત્યારે આજે જાણીશું કે આ સર્વાઇકલ કેન્સર શું છે અને ભારતમાં બનેલી વેક્સિન આ કેન્સરને અટકાવવામાં કેવી રીતે મદદરૂપ થઈ રહી છે.
એક શ્વાસ આપણા સૌના જીવનમાંથી ઓછો થઈ જાય છે. કોઈ જીવી લે છે પોતાનું જીવન ખુલીને, તો કોઈની જિંદગી એમ જ પૂરી થઈ જાય છે. સર્વાઈકલ કેન્સર શું છે અને આખરે કઈ મહિલાઓને આ કેન્સર થઈ શકે છે?
ગર્ભાશયના મુખનું કેન્સર એટલે ગર્ભાશય અને એના મુખ પર નાની ગાંઠ, ચાંદા જેવી ગાંઠ થતી હોય છે શરૂઆતના સ્ટેજમાં, અને તબક્કાવાર સ્ટેજ વાઇઝ એ કેન્સર વધતું જતું હોય છે. બીજા સ્ટેજમાં આજુબાજુના ઓર્ગનમાં ફેલાતું હોય, વજાઇનામાં ફેલાતું હોય, ત્રીજા સ્ટેજમાં સાઈડની દિવાલ સુધી પહોંચી જતું હોય છે કેન્સર. ગર્ભાશયના મુખનું કારણ આપણને હવે ખબર છે કે એચપીવી વાયરસ, એટલે 99.7% મહિલાઓને એચપીવી વાયરસથી થતું હોય છે. પણ જે મહિલાને એચપીવી ઇન્ફેક્શન હોય એને થવું જરૂરી નથી. એના માટે જ્યાં જોખમી પરિબળો છે કે નાની ઉંમરે લગ્ન, ટૂંકા સમયે વારંવાર થતી પ્રસૂતિ, એનાથી ગર્ભાશયને મુખની ઈજા થતી હોય છે. દેન અને વારંવાર થતી પ્રસૂતિ અને જ્યારે મહિલાના પ્રજનન અંગોની અસ્વચ્છતા હોય ત્યારે પણ એ લોકોને થવાની શક્યતા હોય. એકથી વધુ જાતીય પાર્ટનર સાથે જાતીય સમાગમ કરતા હોય અથવા તો દારૂ અથવા તમાકુનું સેવન કરતા હોય, એટલે વાયરસનું ઇન્ફેક્શન હોય સાથે આ જોખમી પરિબળો હોય તો એ મહિલાઓને આ ઇન્ફેક્શન કેન્સર થવાની શક્યતા ઘણી વધી જાય છે.
દોસ્તો, મોટે ભાગે આપણે આપણા દૈનિક જીવનમાં શરીરમાં થતા બદલાવને નજરઅંદાજ કરતા હોઈએ છીએ, જે એક સમય બાદ મોટું નુકસાનકારક સાબિત થઈ શકે છે. તો આ કેન્સરનો ઈલાજ કેવી રીતે કરવામાં આવે છે?
સર્વાઇકલ કેન્સર એક એવું કેન્સર છે કે જેનું 100% પ્રિવેન્શન કે અર્લી ડિટેક્શન પોસિબલ છે. એના માટેના ઘણા બધા ટેસ્ટ લોકોમાં ખબર હશે, પણ મુખ્ય રીતે હું બે ટેસ્ટ કહીશ. એક છે સાયટોલોજી ટેસ્ટ, જેને આપણે પેપ્સમિયર કહીએ છીએ, ક્યાં તો લિક્વિડ બેઝ સાયટોલોજી કહેવાય છે, જે દર 3 વર્ષે રિપીટ કરવાનો હોય છે અને 30 વર્ષ પછી દરેક મહિલાએ આ ટેસ્ટ કરાવવો જોઈએ. આજની તારીખમાં દુનિયા ખૂબ જ એડવાન્સ થઈ ગઈ છે અને હવે આપણે પેપ્સમિયર કરતાં પણ એક એડવાન્સ ટેસ્ટ આવી ગયો છે, જેને HPV DNA test કહેવાય છે. આ ટેસ્ટ એટલો આધુનિક છે કે એને દર 5 વર્ષે આપણે રિપીટ કરીએ તો પણ આપણે સર્વાઇકલ કેન્સરને થતાં પહેલાં જ આપણે એને આઈડેન્ટિફાય કરી શકીએ છીએ. જો સ્ક્રીનિંગની વાત કરીએ તો HPV DNA test જે મેં કીધો એ કદાચ પ્રાઇવેટમાં કોઈ કરાવવા જાય તો એને 5,000થી 6,000 જેટલો ખર્ચો થાય છે. એની સામે GCRI એટલે કે જે ગવર્મેન્ટ કેન્સર હોસ્પિટલ છે ગુજરાતનું, એ ફ્રી ઓફ કોસ્ટ દરેક બહેનો માટે આ ટેસ્ટ અત્યારે એની ફેસિલિટી અવેલેબલ છે.
હવે તમે શરીરમાં થતા બદલાવને જોઈને સાવચેત થઈ શકો છો. આખરે તેના લક્ષણો શું હોઈ શકે?
કોઈપણ પ્રકારનો અનિયમિત રક્તસ્રાવ, એટલે કે બે માસિક દર મહિને આવતો એમાં વચ્ચે રક્તસ્રાવ થાય, અથવા ઘણી મહિલાઓને માસિક જતું રહ્યું હોય એ પછી રક્તસ્રાવ થાય, અથવા તો સંબંધ પછી રક્તસ્રાવ થાય, તો એ અકુદરતી કહેવાય. એના માટે એ લોકોએ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. ઘણીવાર વાસ મારતું પાણી પડે, એની ટ્રીટમેન્ટ કરાવે, એની સારવાર કરાવે, પછી પણ વાસ મારતું પાણી બંધ ના થાય તો તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જોઈએ. ઘણી મહિલાને પેડુમાં દુખાવો રહે, કમરમાં રહે, પેશાબની તકલીફ થાય, જે ટ્રીટમેન્ટથી મટતી ના હોય, એ મહિલાઓએ પણ ડૉક્ટરને તપાસ કરાવવી જોઈએ. અને સૌથી વધુ અગત્યની વસ્તુ એ છે કે જેમને કંઈ તકલીફ ના હોય એણે પણ દર 3 વર્ષે, 30 વર્ષ પછી આ પેપ્સમિયરનો ટેસ્ટ કરાવવો જોઈએ.
એક સમય હતો જ્યારે કેન્સર એટલે કેન્સલ એવું માનવામાં આવતું હતું, પણ ભારત દેશે ટેકનોલોજીની સાથે સ્વાસ્થ્યલક્ષી સેવાઓમાં ઘણી ઉપલબ્ધિઓ હાંસિલ કરી છે. દેશની પહેલી સર્વાઇકલ કેન્સરની વેક્સિન આજે લાખો મહિલાઓને નવું જીવન આપી રહી છે.
આ રસીકરણની જો આપણે વાત કરીએ તો 9થી 20 વર્ષની જે છોકરીઓ હોય એના માટે આ રસીકરણ કરવામાં આવે છે. દુનિયાભરમાં આ રસીકરણ દરેક એડોલેસન્ટ ગર્લને 3 ડોઝમાં આપવામાં આવે છે, પણ અત્યારે છેલ્લા 2 વર્ષથી WHO એવું કીધું છે કે 3 ડોઝની જગ્યાએ જો સિંગલ ડોઝ આપીએ તો પણ સર્વાઇકલ કેન્સરની અગેન્સ્ટ 100% પ્રોટેક્શન આપણને મળી શકે છે. તો બે પ્રકારની વેક્સિન અવેલેબલ છે આજે ભારતમાં. એક છે ગાર્ડાસિલ અને બીજી છે સિરમ ઇન્સ્ટિટ્યૂટની સર્વાવેક. તો સર્વાવેક વેક્સિન હવે ઇન્ડિજિનસ વેક્સિન છે, એટલે ભારતમાં જ બને છે અને એની કોસ્ટ પણ ખૂબ જ ઓછી છે. તો દરેક એડોલેસન્ટ ગર્લને આપણે, દરેક કિશોરી બહેનને આપણે આ વેક્સિનનો લાભ આપવો જોઈએ અને સિંગલ ડોઝ આપણે આપીએ તો આપણે એક છોકરીની જગ્યાએ 3 છોકરીઓને આપણે વેક્સિન પ્રોવાઈડ કરી શકીએ છીએ.
તો આ વિશે વધુ એક ગુડ ન્યૂઝ એ છે કે તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા વચગાળાના બજેટમાં 9થી 14 વર્ષની કિશોરીઓને સર્વાઇકલ કેન્સરની રસી વિનામૂલ્યે આપવાની જોગવાઈ કરવામાં આવી છે. બદલાતા સમય અને આધુનિક ટેકનિકથી અશક્ય લાગનાર કેન્સરનો ઇલાજ પણ હવે શક્ય બની શક્યો છે. સાથે જ ગરીબ લોકોને યોગ્ય માર્ગદર્શન અને ઇલાજ કરવામાં ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનું મોટું યોગદાન રહ્યું છે. લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.